જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. જો હવાર થઈ ગઈ છે ને, જીયાન ને એ બધા અહીંયા રમે છે ને, વાં બધા છે ને ઘઉં ચોખા કરે છે. હાલો તમને અહીંયા લઈ જાઓ.
જય શ્રી કૃષ્ણ, રામ રામ. જો જો હું તો પાછો સમાર પપ્પા કે કોક મૂકવા આવીએ.
આ બેને બાલ મંદિરે જવાનું હોય ને અમારે હે ઈદની રજા. જો અહીંયા ઘઉં ચોખા કરે છે.
જય શ્રી કૃષ્ણ. એટલા બનાવી લીધા છે, હવે ઠામણા સાચવી લઈ, પછી વળી ઘડીક વાર ઘઉં સાફ કરીએ ને પછી બપોરા કરી લે. હું પછી
પછી સુઈ જવાનું,
ખાઈને ખાવાનું કરવાનું અને પછી હવે ઘઉં લગભગ તો 12 બાચકી હશે.
હા,
લગભગ 2-3 દિન ચોખા થઈ ગયા છે. પછી આજુબાજુમાં સપ્તાહ બેસીએ ને થોડુંક ધાર્મિક પણ કરવું.
હા, સપ્તાહ બેહીએ. આ સર એ કે અમારા ઘરમાં બધાને શોખ બહુ રહ્યો ને સપ્તાહનો કે.
હા, ભરવી જરૂરી છે, થોડાક કાન પવિત્ર કરવા દે.
ઓહો, આ બાજુ હજી ઠામણા હારવાનું કામ હાલે ને આ બાજુ ઘઉં ચોખા થાય હજી.
ઘઉં ચોખા કરી અને હવે ત્યાં 2-3 દિન લગભગ થઈ ગયા છે અને સપ્તાહની વાતો કરી, અડખે પડખે બધી સપ્તાહ જ છે.
હલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ઘઉં હોય હજી ઘઉંની વાસીથી ઘણી લાગે, આમ થોડું હું દવાઈ જતું હોય.
હા હા
હચવાઈ જાય તો એક નામ થઈ જાય ઘણા.
હા, તો થઈ જાય, હસવાઈ જાય બગદીમાં શું કરું.
હચવાઈ જાય તો.
હાલો, તો અમારી પાર્ટી નીકળી પેલી બચ્ચા પાર્ટી વડલા બાજુ. ટૂંકમાં એ બાજુ છાંયો હોય ને આ બાજુ કોઈ છોકરા હક નથી લેતા કે અમે જઈ વડલે. કા ભાઈ?
હા, આપણે એશ કરીને જાય છે.
હા, અમારે ટૂંકમાં મારે વેકેશન એટલે આ બધાને ફૂલ એન્જોઈંગ, કેમ કે હું જ વાવતી આમ બધાને બહાર લઈ જાઉં એમ. પછી રખડતા હોય અમે બધા.
હાલો.
આજ ટૂંકમાં ઈદ હે તોય આ બેને તો રજા નથી અને પપ્પા હજી ગયા હે ટ્રેક્ટર રાખવા ને ઘરે બધા ઘઉં ચોખવા કરવાનું કામ હાલે હે.
અને અમારે કાલ સવારમાં વયું જવાનું ને પછી બપોરે આવતું રહેવાનું.
નીવુભાઈ અમારે ભેગા જ છે. આ બાજુ જો ભાઈ ફૂલ મસ્તી હાલે એ છે એટલે જલાભાઈ લીમડા ને ક્યાંય હક દેતા નથી, જલા કે વિરેન બે. આ બાજુ આપણે જીયાનભાઈ. મૂકી દે ભાઈ, મૂકી દે, ખમી નહીં હગઈ.
ઈયો પણ
હાલો ભાઈ, તો જાય ફૂલ એન્જોઈંગ હાલે. આની ભાઈ એ જો લાકડામાં એક લાકડું લીધું, એમાં વારો બાંધ્યો ને પછી લીમડો જોડ્યો હજી એમાં. એમ ના કરાય વીરુ, ના કરાય. કહાઈ જા જો લીમડો. ઓલા બે ભાઈઓ વાં એન્જોઈંગ કરે છે અને નિહિતભાઈ ચાલ્યા ગયા ઘરે. ઓ વેલ ડન, તાલી આપકે લીએ.
તૂટી ગયો અહીંયાથી. દીદી અને હાટીકડા કે વીરુભાઈ ભાઈ ગાતા એ
ખબર નથી હો ભાઈ.
હાલો જો અમારા બે લિટલ કિંગ અહીંયા જો રમે હે. અને જલાભાઈ
અને આ જલાભાઈ બહુ વાયડા હે અને આ હે ને તાર બુક ના લીટોલા કઈ કરી જતો હોય.
હાય રે માં ચોપડા પડ્યા હતા એટલે આની કઈક લીટા તો નાકે કર્યા જ હે.
કર્યા જ છે ભાઈ, ખોટું ના બોલ. હું અહીં જોતો તો જ હમણાં ઉડાડીને ઓલું બધું ગયો તો કોણ હતું?
લિટલ કિંગ બે જો અહીંયા રમે હે ટૂંકમાં અને એન્જોઈંગ ઇના મોગલી કા. હાલો ભાઈ જો ઈને બેને મોગલી તો બહુ ગમે, અમારા જલાને તો ખાસ મોગલી કા.
અને એનું વાયડું ખાવાનું બહુ.
હવાર હાંજીને મોગલી જ ગમે ટૂંકમાં. અને આનું બેનું બાંધવાનું એમ તો હાલતું રહેતું હોય ટૂંકમાં. ભાઈઓ હે બે હરખી એજના, હરખી એજના ના કરે પણ એક જ સાલમાં ટૂંકમાં જઈને માથી બાંધવાનું તો હાલતું રહેતું હોય કા.
અને હે ને આ વીરુભાઈની વસ્તુ બહુ લઈ ગયા તો આ ચોથી વસ્તુ હે કઈ ના. જો જલાભાઈ હે ને વયા ગયા.
ચલા ભાઈ બંધ કરો.
બેહી જા. જય શ્રી કૃષ્ણ. ખાઈ જેવો.
હા હાંજી હવે જય શ્રી કૃષ્ણ.
હા, જો શર્ટ ઉતારવાનું ટાણે જય શ્રી કૃષ્ણ કરવા.
અટાણ સુધી ઘઉં ચોખા કર્યા કા?
આખા દીના ઘઉં ચોખા કર્યા ને ઘરનું કર્યું, સવારમાં લુગડા ધોયા, ગામતરું હોય એટલે લુગડા તો હોય જ.
હા હા ઈ તો આમ હોય જ.
જો ભાઈ,
બધું કરી લીધું તાતા હાંજ પડી ગઈ, હમાનામાં થઈ ગયા તાતા.
કાલે તો આપણે બધા મામાના ઘરે ગયા હતા જો.
હા, તમે અહીંયા જી આવ્યા, અમે જી આવ્યા.
હા
હું આના મામાને કીધું તો મમ્મી.
ના, કેમ અવાજ ધીમો કરી નાખ્યો? ઠીક આ.
હા વિડીયો ઉતારે ને મેં કીધું બંધ કરી દઉં. હાલો આ બાજુ પપ્પા આવી ગયા હે સાંજે.
રામ રામ બધાને, કેમ છો ભાઈ? હું જરાય મજામાં નથી.
હા એ અત્યાર સુધી ટ્રેક્ટર રાખતા હતા અને અત્યારે આવ્યા જ છે બસ.
હા, હજી કાલે જવાનું છે.
મારે જવાનું છે કાલ તો.
હા, કાલે મારે જવાનું છે અહીંયા બાજુમાં નગામમાં, ત્યાં એને ખેડવાનું હાલે છે, ત્યાં હાંકતો ટ્રેક્ટર. કિરણભાઈનો શું મેસેજ આવ્યો, આવતીકાલથી શાળાનો સમય 7:30 વાગ્યાનો થઈ ગયો છે. પરીક્ષા પહેલાં
મને પેલા જ કહી દીધું હતું.
હવે પરીક્ષા નજીક આવે ને એટલે જે થોડો ઘણો ટાઈમ છે ને એ બધું ટૂંકમાં બપોર પહેલાં ભણવાનું છે, 7:30થી 12:30.
એપ્રિલ મહિનામાં હોય ને.
હા,
એપ્રિલ ફૂલ.
એપ્રિલ ફૂલ હજી કાલે છે ને?
હા
આજે 31 હે માર્ચ.
કાલે.
હાલો તો હવે જાવું હે નાવા ધોવા. આખો દી ટ્રેક્ટર રાખ્યું ને ધૂળ ઉડી હે, એ જરાક હું નાહી આવું. જોઈ.
હા ના અમે સુઈ જઈએ ટૂંકમાં અટાણમાં, કેમ કે કાલ સવારમાં વહેલું જવાનું છે આપણે મોગલધામ નંદાણા.
નંદાણા. હા, સુરભીબેનને જવું હે કાલે નંદાણા. હાલો નાહી ધોઈ લઈ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. જો સવારમાં વહેલા ઉઠી ગયા ને હવે મારે સુરભીને બાને ને બાપુને જવાનું હે મોગલધામ અને નવા ગામ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો આજ મોગલમાં અહીંયા જઈ, પછી મુંબઈમાં અહીંયા જઈ. હાલો છોકરા, તમે તૈયાર થઈ ગયા ને?
હાલો તો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Welcome to the channel live village life with Surbhi and Viren. હાલો ભાઈ, આજ તો માંડ માંડ ઉઠાણું, 4 વાગે ટૂંકમાં ઉઠ્યા ને પછી હવે તૈયાર થઈ ગયા ને હવે આપણે જવું હે આપણા પેલા અહીંયા નંદાણા મોગલ ધામ અને પછી આપણા માતાજીના મંદિરે, ત્યાં બધી જગ્યાએ જવાનું હે. તો પેલા હાલો આપણે અહીં કુળદેવીના દર્શન કરીને જ ચાલુ કરે ને બધું કા. હવાર હવારમાં જો બાએ પેલા ધૂપ દીવા કરી લીધા હે. વિરેનભાઈ આપણા ભેગા આવે હે તો જો ઈએ રેડી હે, બા ને બાપુ ને બધા રેડી હે ને. હાલો બસ હવે જાઉં હે. હજી અહીં તો બધા હુતા હે, પપ્પા ને બધા હજી.
મોગલમાં એના પાડજો, ત્યાં નથી પાડતા.
હાલો તો આપણે ભોગી ગયા હતા હમણાં મોગલમાના મંદિરે ને અહીંયા પગે લાગી લીધું હે. હવે આપણે જવાને રણજીતપુર નવા ગામ, એટલે કે આપણા અહીંયા કુળદેવીના મંદિરે અહીંયા ટૂંકમાં પગે લાગવાનું હે. હવે તો આરતી માતા ટૂંકમાં અહીં નતા પુગાણા, થોડુંક વચ્ચે કામ હતું ને રસ્તામાં, તો અહીંયા આવ્યા હતા ત્યારથી પૂરી થઈ ગઈ હતી. નારિયેલ વધારી લીધા હે. ટૂંકમાં બાને ને મમ્મીની બેયની માનતા હતી કે હું ટૂંકમાં બીમાર રહેતી ને પેલા વચ્ચે અહીંયા પગે લાગી લીધું હે, નારિયેલ વધારી લીધું ને હવે જાઉં હે આપણે રણજીતપુર.
આ કાંબરિયાના માતાજી છે.
હે કાંબરિયાના. હાલો ભાઈ, તો આપણે આવી ગયા અહીંયા રણજીતપુરમાં.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આપણે મોગલમાં જઈ આવ્યા ને હવે મુંબઈમાં આવ્યા છે. હલો, હવે પૈકે લાગી આવી બેન.
હા, અહીંયા ટૂંકમાં ગાડી અહીંયા પાર્ક કરી દીધી હતી કે અહીંયા પછી વરવામાં વાંધો થાય ને, અંદર એક ચોરાનું કામ હાલતું હતું એટલે નીકળીએ ના હકે.
હા,
તો હાલો હવે જઈ આવી, દર્શન કરાવી તમને અહીંયા. હાલો ભાઈ, અહીંયા ઠાકર મંદિર બને છે. હાલો આપણે આવી ગયા અહીં મંદિરે. આ છે આપણા કુળદેવી માનું મંદિર, નવા ગામ.
અહીંયા ટૂંકમાં હાવ ઘર જેવું મંદિરે આવીને એક શાંતિ થાય. એક હાથમાં માઇક પકડ્યું હે ને એક હાથમાં ફોન હે ભાઈ.
એ માતાજી.
હે બાપુ, દશામાં ને મોમાઈમાં એ બે શું થાય?
હા, થાય કઈ નહીં.
તો એવું કઈ હોય ને કે દશામાની ટૂંકમાં જે હાંજડી હોય એ ઓલી બાજુ હોય ને ઓલી બાજુ હોય.
દશામાની હોય ને એટલે આમ મોટે હોય.
હા,
ગરમી ને પછી ખોલવાનું છે. ઓ.
હાલો તો આવી ગયા અહીં આપણે માતાજીના મંદિરે. પેલા ગયા હતા આપણે માં નંદાણા હે, ત્યાં મોગલધામ. અને અહીંયા 4/4/2025 ના રોજ પ્રોગ્રામ હે સાંજે, અને ફૂલ જોરદારથી એની તૈયારી હાલે હે. હું, બા, બાપુ અને વિરેન. વિરેનના જ સ્કૂલે તો જવાનું હતું, પણ એને અહીંયા આવવાનું મન હતું તો વાંધો નહીં, કેમ કે આજ બપોરની જ સ્કૂલ છે અને એપ્રિલ મહિનાથી ચાલુ થઈ ગયો હોય ને, તો હાલો જરાક એને એપ્રિલ ફૂલ બનાવી લઈએ. એપ્રિલ મહિનો ચાલુ થઈ ગયો ને. એ વિરેન, અહીંયા આવતા ફટાફટ, જલ્દી જલ્દી. હીરો હીરો વિરેન વિરેન વિરેન, જોતા આમાં કંઈક ચમકે, સોનાની એક વીટી ઓલી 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 નીચે નીચે જોતા ખરો પણ ફટાફટ. ઓલો ઓલો ઓલું મંદિર, ઓલું મંદિર એપ્રિલ ફૂલ બની ગયો, આવી ગયો ને દોડીને.
એપ્રિલ ફૂલ બનાવ.
બાકી
ખબર પડી ગઈ, આમાં કોઈ દી સોનાની વીંટી જ ના હોય.
કાં હો જડીએ જાય એટલે જેને ભાઈ ગયો એને જડી જાય. આ બાજુ જો આ બધું હું કાપી નાખ્યું, ખબર નહીં હવે કેમ કાપ્યું હોય. બાકી અહીંયા બહુ મોટો લીમડો હતો ભાઈ,
હક ખાય
બધા લાકડા જો અહીંથી કાપી નાખ્યા ઝાડવા.
બેહવાનું છે.
અને આપણે એમાં મોગલમાં એ આ વિડીયો ઉતારવાની એક મનાઈ છે એટલે ઉતાર્યો નથી આપણે. અને આ હે આપણા કુળદેવી માનું મંદિર. અહીંયા આવીને જેટલું આમ શાંતિ મળે ને એટલી ક્યાંય ના મળે. કોઈ પણ માતાજીનું કે ભગવાનનું મંદિર હોય ને ત્યાં તમે આમ ટૂંકમાં અહીંયા જઈને અહીંયા બેહો ને ઘડીક વાર, એટલે અહીંયા તમને જેવી શાંતિ મળે ને એ ક્યાંય ના મળે. અને આપણું મન અહીંયા આવીને હાવ શાંત રહી જાય. નકર તો આખો દિવસ કોઈ પણ આપણે કંઈ કામ હોય કે ગમે કંઈ ચાલુ હોય તો એમાં ને એમાં આપણે હોય જ.
અને આ બાજુ અહીંયા સમાજ જેવું કંઈક આ હોલ જેવું હે, ઘોડિયાની ટૂંકમાં બધી જ અહીંયા વ્યવસ્થા હે બેસવા આવવાની. બા હજી અંદર દિવેલ ને એ બધું મૂકે હે. અને આ બાજુ બાપુ ને ભાઈ બે નારિયેલ ફોડે હે ને પ્રસાદી ધરવા હાટું થઈને કાઢે હે.
જો અહીંયા હે ને હવે અહીંયા જો આમ બધે નવું બની ગયું હે, નકર તો હાવ જૂનું જ હતું, અહીંયા કઈ હતું જ નહીં સારું, બધું તૂટી ગયેલ ને આ બધું ઝાડવા એ કપાઈ ગયા બધા. અને ઓલે વખતે અમે હાલીને આવ્યા હતા ને ત્યાં અહીંયા જ જઈ બાપા. અને અહીંયા પાસે જ દુકાન હે એટલે નારિયેલ ને જે લેવું હોય એટલે ફટાફટ લેવાઈ જાય.
અને આ બાજુ આપણા ભાઈને ક્યાંય થતું નથી હક.
એ
માતાજી નારિયેળ વધારાઈ ગયા, પગે લગાઈ ગયું, બધું ટાણે બધું બધું બહુ થઈ ગયું.
ત્યાં મીંડો
નામી મોગલમાં અહીંયા પીલા જેવાઈ ગયું ને અહીંયા માતાજી અવાઈ ગયું. બેનને મજા બહુ તબિયત સારી ના રહેતી ભણતી ને તે માં આજ બધે પૈકી લાગી ગયા. જેથી હકમ થાય તેથી માં આગળ અવાય એમ કે અગલે ડગલે રક્ષણ કરજો.
ગઈ અહીંયા ડીઝલ ભરાવી લીધું ને બા ગયા હે દ્રાક્ષ લેવા ને પછી હાલો હવે આપણે જઈએ ઘરે.
બાન આવ્યા હે?
ના, હજી નથી આવ્યા. હા હાલો ભાઈ, તો અમે આવી ગયા અહીં ઘરે ને છૂટા વાળા હતા તી જો ચોટલો બોટલો વારી લીધો હે ને બાર બધા બેઠા હે, પ્રસાદી બધી લે હે. અને અમે પહોંચી ગયા ઘરે ને પપ્પા ગયા હે આજે હજી નગામામાં ત્યાં ટ્રેક્ટર રાખતા હતા. અને આપણા બે ભાઈઓ ગયા બાલ મંદિરે.